દાહોદ ગોધરા રોડ ડીવાયએસપી ઓફિસ ખાતે ડીમ્પલ હત્યાકાંડ મામલે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું.
નાના ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં આ ડબગરવામાં એને આ છે તો અમે છોકરી, ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરિયું, ગામમાં પિયર્યું, પણ આ છોરીને 3 વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. આ તો આજુબાજુ વાળે કીધું, તેના કાકા કુટુંબ દોડીને આયા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારા આટલું છે ડબગર સમાજમાં, અમારા ડબગર સમાજમાં.
પેલા મારી છોકરીને પેલા બી અમે 2-3 મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો, મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હારા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો. મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠ્યો, એના બાપ ને બધા દેખીને એનો હાહરો મારવા ઉઠ્યો મારી છોરીને. એના દિયરોને એમ કે અડધી રાતે કાઢી દેખું, રહે હું કાઢી દેખું, અડધી રાતે છોરાને લઈને. મારી છોરીને કે તારા પર બદનામી મેકી દેવું, બદનામી મેકી દેવું કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એની બદનામી મેકી દેવું, મારું ઓપરેશન કરાવવાનું છે, તું જા એના તને ઓપરેશન કરાવું, મોહલ્લાવાળા તારી મા બાપને ને તને ચૂકેગા પેલી રંડી કે. એની હાહુએ કીધું એના બાપને બોલે બે સ્પીકર પર ફોન રાખીને ગાળો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય. વેવાણ એમ કે વેવાણ મારી જીવાની છે, 19 તારીખના દન આવી તમારી છોરી તમારા ઘેરે સહી સલામત. અને મારી બૈરી, અને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી, એમ કે તમે કઈ ચિંતા ના કરો. મારો છોરો ચિનારવા પણ કરે, મને કશું ખબર નથી, મારી એની લાટે એને કશું કીધું, એનો હાહરો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી.
અને હકીકત એ પ્રકારની છે કે તારીખ 20ના રોજ સવારે લગભગ 8થી 9ના આસપાસ પોલીસને જાણ થયેલી કે ડબગરવાસમાં રહેતી એક મહિલા, જેનું નામ ડિમ્પલબેન છે, એની ઉંમર 22 વર્ષ આસપાસ છે, એમનું ડેથ થયું છે અને એમની બોડીને ઝાયડસ ખાતે લાવવામાં આવેલી છે. જે અન્વયે એ ડિવિઝનના પીઆઈ શ્રી પઢિયાર અને એમની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને તપાસ કરેલી. તો મરણજનાર બેન છે, એમના શરીર ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ ગાલના ભાગે તથા હોઠના ભાગે અને અલગ અલગ જગ્યાએ અમુક ચકામાં અમુક નાની માઇનોર ઇન્જરીઓ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવેલ, જેથી આ બનાવ થોડો શંકાસ્પદ લાગતા એડીની જાહેરાત લઈ ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરવામાં આવેલું અને પેનલ પીએમ કરી આગળ શું થઈ શકે એ માટે તપાસ હાથ ધરવામાં આવેલી. આ દરમિયાન જે મરણજનાર બેન છે એમના ઘરની આસપાસના સીસીટીવી કેમેરાઓ, એમના પતિ, એમના પરિવારના લોકોની મૂવમેન્ટ, એમના પિયર પક્ષના લોકોના જવાબો, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા આ બનાવ પ્રથમ દ્રષ્ટિ શંકાસ્પદ હોય અને કંઈક ગુનાહિત બન્યું હોય એવું જણાય આવેલ. આ દરમિયાન જિલ્લાના પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ અમુક ટેકનિકલ માહિતીઓ અને ટેકનિકલ એનાલિસિસ પણ કરવામાં આવેલું, જેમાં એવું જણાઈ આવેલું કે જે મરણજનાર બેન ડિમ્પલબેન છે, એમના પતિ મેહુલ કુમાર કૈલાસચંદ્ર પરમાર, એમણે બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર યુટ્યુબની અંદર ઓવરડોઝથી કઈ રીતનું અવસાન થઈ શકે, ઊંઘની ગોળીઓ આપવાથી અવસાન કઈ રીતનું થઈ શકે, કેટલી ગોળીઓ આપવાથી ડેથ થઈ શકે, આ તમામ લગતના વિડીયો સર્ચ કરેલા, જે હિસ્ટ્રી પણ ટેકનિકલ અમને જણાઈ આવતા. આ તમામ બાબતો આધારે અમે ડિમ્પલબેનના પતિ મેહુલને બોલાવી એની પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન પીએમ not પણ આવી ગયેલી અને પીએમ નોટમાં પણ જણાવવામાં આવેલું કે જે ઇન્જરીઓ છે એ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની ઇન્જરીઓ છે. આ તમામ બાબતો સાંઘિક પુરાવા આધારે એમની પૂછતાછ કરતાં મેહુલે સ્વીકારેલ કે 19-20ની રાત્રિએ એમને ઝઘડો થયેલ અને એ દરમિયાન પોતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા, એ સ્ટ્રીપની લગભગ 2 જેટલી સ્ટ્રીપ, ટોટલ 20 ટીકડીઓનો ભૂકો કરી દૂધમાં ઉમેરી આ બેનને પાવાનો પ્રયત્ન કરેલો, તો ડિમ્પલબેનને ઉલટી થઈ ગયેલી. ત્યારબાદ પીવાની મનાઈ કરતાં પોતે એમનું મોઢું પકડી એમને દબાવી દઈ બળજબરીથી એમને આ દૂધ પાઈ દીધેલું, જેના કારણે એમનું અવસાન થયાનું પ્રાથમિક રીતે માનવાનું થાય છે. હાલમાં આઈપીસી 302 મુજબ ખૂનનો ગુનો દાખલ કરી મેહુલને અટકાયત કરવામાં આવેલી છે અને એની રિમાન્ડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે અને આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે. હા, ડિમ્પલબેન છે પ્રથમ દ્રષ્ટિએ લગભગ દોઢેક માસનો ગર્ભ હોય એવું જણાય એવું છે. જે સ્વતંત્ર સહાયકોના જવાબો અને આસપાસના લોકોને પૂછતાછ અને પિયર પક્ષ લોકોની પૂછતાછમાં એવું જણાય એવું છે કે ડિમ્પલબેનને આ મેહુલભાઈ તરફથી ત્રાસ હતો શારીરિક, માનસિક અને અવારનવાર ઝઘડાઓ પણ ચાલતા હતા.
અન્ય કોઈ પરિવારજનોની સંડોવણી હોય શકે?
હાલમાં એમના કોઈ પરિવારજન સંડોવણી હોય એવું જણાવેલ નથી, પરંતુ ઊંડાણપૂર્વક તપાસ ચાલુમાં છે. ભવિષ્યમાં કોઈ પુરાવો મળશે તો એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે.